પર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લીધી સમર કેમ્પની મુલાકાત. અમદાવાદ પોલીસ દ્વારા આયોજિત સમર કેમ્પની મુલાકાત લીધી. સૌરાષ્ટ્ર પટેલની વાડીમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હર્ષ સંઘવી દ્વારા બાળકોને કેમ્પમાં હાજર લોકો સાથે મુલાકાત કરવામાં આવી. સૌરાષ્ટ્ર પટેલની વાડીમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હર્ષ સંઘવી દ્વારા બાળકો અને કેમ્પમાં હાજર લોકો સાથે મુલાકાત કરવામાં આવી. જણાવી દઉં કે અમદાવાદ પોલીસ દ્વારા આયોજિત સમર કેમ્પની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા મુલાકાત કરવામાં આવી છે. મહત્વનું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમર કેમ્પની મુલાકાત લીધી, સાથે જ બાળકો અને કેમ્પમાં હાજર લોકો સાથે મુલાકાત કરી હતી. સૌરાષ્ટ્ર પટેલની વાડીમાં સમર કેમ્પનું આયોજન કરાયું હોય ત્યારે હર્ષ સંઘવી દ્વારા બાળકો અને કેમ્પમાં હાજર લોકો સાથે મુલાકાત કરવામાં આવી.